25 જૂન 1975ના રોજ લાદવામાં આવેલી કટોકટીના 50 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સંવિધાન હત્યા દિવસ 2025 કાર્યક્રમ યોજાયો. ઇફકોના ચેરમેન અને મીસાવાસી દિલીપ સંઘાણીના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં તેમને અને અન્ય મીસાવાસીઓનું સન્માન કરાયું. દિલીપ સંઘાણીએ કટોકટી વિરોધમાં જેલવાસ અને યાતનાઓની યાદો તાજી કરી. કટોકટી કાળનું ફોટો પ્રદર્શન અને સંવિધાન જાગૃતિ રેલી પણ યોજાઈ હતી.
50 વર્ષ પહેલાં દેશમાં બંધારણ સ્થગિત કરીને અંગત સત્તા ટકાવવા માટે ઇન્દિરા ગાંધીના નેતૃત્વના કોંગ્રેસી સરકારે કટોકટી જે જાહેર કરી અને દેશના લાખો લોકપ્રતિનિધિઓને જેલના સળિયા પાછળ ધકેલી. વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા તરીકે આ કટોકટીનો વિરોધ કરવા માટે અમને માર્ગદર્શન અમારા આચાર્ય મુનિ સાહેબ તરફથી પણ મળેલું અને લોક જાગૃતિ માટે ગામમાં સભા સરઘસ કાઢવાના કારણે બાપભાઈ જસભાઈની સરકાર જતા વેત મને પણ સાબરમતી જેલમાં પકડીને પૂરી દેવામાં આવેલું. વિદ્યાર્થી કાળમાં નાની ઉંમરમાં જે ચિંતાઓ ઘરને થાય, વ્યક્તિગત જુસ્સો રાષ્ટ્રભક્તિ માટે બાળપણથી સંઘના સ્વયંસેવક તરીકે જે કેળવાયેલો એના કારણે લેશ માત્ર નમતું નહીં આપેલું. મને યાદ આવે છે, કટોકટીના અંતિમ દિવસોમાં અમારા બે મિત્રો મને સાબરમતી જેલમાં બ્રહ્મભટ્ટ અને સંઘરાજકા મળવા આવેલા અને જણાવ્યું કે જસવંતભાઈ મહેતા ગૃહમંત્રીએ અમને મોકલ્યા છે, તમારે જેવા જુવાનને પકડવામાં ઉતાવળ થઈ, તમને છોડી દેવા છે. બાદ માત્ર એક લીટીનું તમારે નિવેદન કરવાનું છે કે હું કોંગ્રેસમાં જોડાઉં છું, બાકી તમને જેલ મુક્તિ મળશે. મેં બહુ કડક શબ્દોમાં, એ શબ્દો અત્યારે વાપરવા ઉચિત નથી, મેં કીધું કે સંદેશો લાવનારની જવાબદારી છે, સંદેશો પરત આપવો જોઈએ. અપશબ્દોમાં મેં એમને જવાબ આપેલો કે એમની તેવડ હોય કે સુધી જિંદગીભર જેલમાં રાખે, તો જેલમાંથી પહેલો પગ બહાર મૂકીશ એટલે કોંગ્રેસનો દેશમાંથી સફાયો થાય એના માટે આજીવન કામ કરતું રહીશ. કોંગ્રેસના શરણે જેલમાં મોકલવાના કારણે શરણે આવીએ એ સ્વભાવથી અમે સંઘ શિક્ષા લીધી નથી. વિદ્યાર્થી પરિષદમાં કામ માત્ર એટલા માટે કર્યું નથી, ડર અમારા મનમાં છે નહીં. રાષ્ટ્રભક્તિ માટે જે કરવું પડે કરીશું અને એટલા માટે કોંગ્રેસનો સફાયો અમારી પ્રાથમિકતા રહેશે.
કારણ કે ત્યારે એટલા માટે કેવડાવ્યું, કટોકટી ઉઠવાની હતી, ચૂંટણીઓ આવવાની હતી, એટલે અમરેલીમાંથી જસુભાઈ ચૂંટણી લડવી હતી તો મને મારો એને સહયોગ મળે. પરંતુ ત્યારબાદ આજ દિવસ સુધી હંમેશા માટે દેશમાં કટોકટી રાખીને બંધારણ સ્થગિત કરી. ત્યારબાદ કોંગ્રેસે હંમેશ માટે આ દેશમાં બાલાદવલાનો ભાવ, દેશમાં જે રીતે નીતિ અખ્તિયાર કરી છે એ રાષ્ટ્રહિતની નીતિ ક્યારેય ન હોવાના કારણે આ દેશ અત્યાર સુધી જે સુષુપ્ત અવસ્થામાં હતો એ આજે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જરૂરી બંધારણની સુવિધા સુધારાઓ કરીને દેશની જનતાને બંધારણથી સુવિધા, બંધારણથી સુરક્ષા, બંધારણથી સમૃદ્ધિ દિશામાં લઈ જવા માટે જે રીતે કામ કરી રહ્યા છે એવા નેતૃત્વને સમર્થન આપવા માટે એક કાર્યકર્તા તરીકે, દેશના એક નાગરિક તરીકે હું ગૌરવ અનુભવું છું.